Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના કુવરવાળા નજીકથી બ્રેઝા ગાડીમાં લઈ જવાતા વિદેશી દારૂનો જથ્થો લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ જવાનો દ્વારા ઝડપી પાડી રૂપિયા સાત લાખ એકસઠ હજાર એકસો સાઠનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, સાથે ભાગી છૂટેલા કાર ચાલક સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ડભોઈ વિસ્તારમાં પેટ્રોલિંગ ઉપર એલસીબીમાં પોલીસ જવાનોને પાક્કી બાતમી મળી હતી, એક સફેદ રંગની બ્રેઝા ગાડી કે જેમાં વિદેશી દારૂનો જથ્થો હોય અને વાઘોડિયા તાલુકાના મઢેલી તરફથી કુંવરવાડા રહી ડભોઈ થઈ વડોદરા તરફ જવાનો છે. જે આધારે કુંવરવાડા ગામની સીમમાં મુખ્ય રોડ ઉપર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાન હરીશચંદ્રસિંહ જયપાલસિંહ દ્વારા વોચ રાખી બાતમી આધારની ગાડી આવતા તેને રોકવા જતા કારનો ચાલક અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. કારમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો કુલ બોટલ નંગ પચીસો છ, કિંમત રૂપિયા બે લાખ એકસઠ હજાર એકસો સાઠ, કાર કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ રૂપિયા સાત લાખ એકસઠ હજાર એકસો સાઠનો મુદ્દામાલ કબજે કર્યો, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે ભાગી છૂટેલા કાર ચાલકને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા હતા.